વાળાને અંદર આવવાની રજા માંગે છે.
તને માન સહિત અંદર આવવા દો.
મહારાજને પ્રણામ. મહારાજ, હું દૂર દેશાવરથી ફરતી ફરતી આપની કીર્તિ સાંભળી અને આપનું મનોરંજન કરવા આવી છું.
ઘણી સારી વાત છે.
ઘણી સારી વાત. આજે મહારાજનું મન જરા ઉદાસ છે, માટે કાંઈ એવો સુંદર ચીજ થવા દે કે મહારાજનું મન પ્રસન્ન.
ચુંદલડી ઓરે ચુંદલડી, ચુંદલડી ઓરે ચુંદલડી, ચુંદલડી, ઓઢું ઓઢું ને ઉડી જાય રે ચુંદલડી, ઓઢું ઓઢું ને ઉડી જાય રે. ઈરે ચુંદલડીમાં, ઈરે ચુંદલડીમાં ભાતી ગળ ભાત છે. ઈરે ચુંદલડીમાં ભાતી ગળ ભાત છે, ભાતી ગળ ભાત મારા બાલમની વાટ છે, ભાતી ગળ ભાત મારા ની વાટ. પાતાલડી પાતાલડી ઓરે વાતાલડી પાતાલડી ઓરે વાતાલડી પાતાલડી, સમજુ સમજુ ને ના સમજાય રે વાતાલડી, સમજુ સમજુ ને ના સમજાય રે.
વાહ વાહ વાહ, ઘણો સુંદર, અતિ સુંદર. અરે વારાંગને તે આજ મારા ઉદાસ મનને પ્રસન્ન કર્યું છે, માટે માગ, જે માગવું હોય તે ખુશીથી માગ.
મહારાજ, હું માંગુ તે આપશો ને પછી ના પાડશો તો?
અરે વારાંગના, તું જે માગીશ તે આપીશ, પણ તારી માગણી અયોગ્ય ન હોવી જોઈએ.
મહારાજ, મારી પાસે શું નથી? ધન, ધામ, દોલત, કીર્તિ વગેરે સબ બધું છે મારી પાસે, પરંતુ હું તમારી પત્ની બની અને તમારા અંતઃપુરમાં રહેવા માંગુ છું.
અરે દોષ વાળા,
અરે દુષ્ટ વારાંગના, તે આ માગી માગીને શું માગ્યું તને ખબર નથી. અરે તને ખબર નથી કે હું પત્ની વ્રત ધારી છું. અરે સત્ય વચન પાળું છું, છતાં તારી આ અઘટિત માગણી.
મહારાજ, મેં પહેલેથી જ કહ્યું હતું કે તમે આપી શકવાના નથી. જો તમારે વચન વચનની કિંમત હોય તો મારી માગણી સ્વીકારો.
અરે દોષ વાળા, ચાલ અહીંથી બહાર નીકળ.
અરે પ્રધાનજી સબૂર, જો વારાંગના માગે તો હું મારું રાજપાટ સર્વે આપવા તૈયાર છું, પણ અફસોસ કે હું એક પત્ની વ્રત ધારી છું.
તે માગે તે મહારાજ આપવા તૈયાર છે.
ધન, દાન, દોલતની પરવા મને તેની નથી. દિલે ચાહ્યું તે માગ્યું, અન્યની પરવા નથી. પાણી ગ્રહણ મારું કરી સ્વીકારવા તૈયાર છો, નહીં તો તમારું વચન મિથ્યા ગયું તેમ જાણજો.
અરે આ અરે ઓ પ્રભુ, કેવું ધર્મ સંકટ! અરે વિશ્વાસ આપી જાણે છે, વિશ્વાસ આપી જાણે છે પ્રભુ, તેને તું બચાવજે. આવી પડેલું ધર્મ સંકટ શેડો તેનો તું લાવજે. મતી મારી મુંજાઈ ગઈ, સદબુદ્ધિ તું મતાવજે.
ઉપાય તેનો એક જ છે કે વચનનો ઇનકાર છે.
સત્યવાદી થયા તો, અરે સત્યવાદી થયા તો વચન કેમ પાળતા નથી? વચન આપતા પહેલા વિચાર કેમ કરતા નથી?
જા તું સર નહીં, તારે જોઈએ તો બીજું માગ લે, તે ધક્કો મારી બહાર કાઢું છું.
મારે બીજું કશું જ ન જોઈએ, મારી માગણી સ્વીકાર કરો.
સૈનિકો શું જોઈ રહે છો? આ દુષ્ટ વારંગને ધક્કો મારી બહાર કાઢો.
અરે સબુલ,
પધારો પધારો મુનિરાજ, અને આવી આવી પડેલા સંકટમાંથી મને ઉગારો.
કેમ ભાઈ, આ બધું શું છે?
મુનિરાજ, મેં વચન માગ્યું, મને વચન આપ્યું અને હવે વચન આપીને ફરી જઈ મને ધક્કા મારીને બહાર કાઢે છે.
અરે કેમ સત્યવાદી રાજા, આ શું કરી રહ્યો છે?
અરે મુનિરાજ, એની વાત ખરી છે, પણ એની માગણી અયોગ્ય છે. મેં મારું ધન દામ રાજપાટ સર્વે આપવા કહ્યું, પણ આ દુષ્ટ વારાંગના માનતી નથી.
એટલે શું તું તારું રાજ્યપાટ છોડી દેવા તૈયાર છે?
હા મહારાજ, આપ સત્યને ખાતર જે કહો તે કરવા તૈયાર છું.
મહારાજ, હું મારી માગણી ફેરવું છું અને તેના બદલે આ રાજપાટ મુનિરાજને અર્પણ કરો એવું માગું છું.
ખરી ખુશીથી પધારો મુનિરાજ, આ રાજ મુકટ તમારા શિર મારા હાથે જ ચડાવું છું.
એમ ખાલી મુંગટ પહેરાવે નહીં, પરંતુ આખી આણ તું દેશમાં ફેરવ અને પછી તું તું તારી રાણી તથા પુત્ર સાથે જંગલમાં ચાલ્યો જા.
જેવી આપની આજ્ઞા.
મહારાજ મહારાજ, આ છોકરો શું રાજ ચલાવવાનો છે?
અરે પ્રધાનજી, આજથી હું તમારો મહારાજ નથી, આ જોગતો નથી. બાપ મુનિરાજ તમારા મહારાજ છે, એમને વંદન કરો અને એમને આણ સારા દેશમાં વર્તાવો.
એ કદાપી નહીં બને.
અરે પ્રધાનજી, મારા ખાતર, મારા વચનને ખાતર કબૂલ કરો.
જય મહારાજને.